તો જય માતાજી, જય શ્રી રામ બધાને. મેં તો હાલો મારા ઘરે ગણપતિ બાપા બેઠા, તમને બધાને દર્શન કરાવું. તો હાલો બતાવું. હા ગાઈસ, મારા ઘરે ગણપતિ બાપા બેઠા. તો ગાઈસ, તમે ગણપતિ બાપાના દર્શન કર્યા, મેં કર્યા. પછી માઇન્ડ ફ્રેશ કરીને મેં તો તો મેં તો હાલો હવે મારા જીજાજીને ઘરે ને બેનના ઘરે અહીંયા ગણપતિ બાપા બેઠા, તો હાલો તમને ન્યાય દર્શન કરાવવા જાઓ. તો મારા જીજા બી મારા જીજાજી ને મારા બેનનું ઘર આવીને જ છે. તો હાલો ત્યાં ગણપતિ બાપા બેઠા, ત્યાં જઈને તમને દર્શન કરાવું. તો ચલો કન્ટિન્યુ. ફાઇનલી ગાઈસ, તમે દર્શન કર્યા ને મેં કર્યા. તો જીજાજી ને બેનના ઘરેથી મારા ઘરે આવી ગયો. તો તો આ બ્લોગને આપણે અહીં પૂરો કરી દઈએ. જય શ્રી રામ, જય માતાજી. બધા મારો વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી રામ, જય માતાજી.